Vintage Thresar બે Elevator મોડેલ ખેડૂતો માટે આધુનિક અને સ્માર્ટ પસંદગી. ખેતીના કામને ઝડપી, સરળ અને વધુ નફાકારક બનાવવા માટે વિન્ટેજ કંપનીનું બે એલિવેટરવાળું થ્રેસર એ આજના સમયની શ્રેષ્ઠ જરૂરિયાત છે. મશીનની મુખ્ય ખાસિયતો અને ફાયદા. ડબલ એલિવેટર સિસ્ટમ: આ મશીનમાં બે અલગ અલગ એલિવેટર આપેલા છે. એક, પ્રથમ એલિવેટર એકદમ સાફ અને ચોખ્ખા દાણા સીધા બહાર કાઢે છે. બે, બીજું એલિવેટર જે અધકચરો કચરો કે ભૂસું રહી ગયું હોય તેને ઓટોમેટિક ફરીથી મશીનમાં નાખે છે, જેથી અનાજનો બગાડ થતો નથી. મજૂરોની બચત: પહેલાના મશીનોમાં વધારે માણસોની જરૂર પડતી, પણ આ ટેકનોલોજીને કારણે હવે માત્ર ત્રીજી ચાર માણસો દ્વારા આખું કામ આસાનીથી પૂરું કરી શકાય છે. ચોખ્ખું અનાજ: આધુનિક ફિલ્ટર સિસ્ટમને કારણે અનાજ સીધું બજારમાં વેચવા લાયક અને સાફ મળે છે. કિંમત અને સરકારી સહાય, સબસિડી: ખેડૂતોને આર્થિક રીતે મદદરૂપ થવા માટે આ મશીન પર મોટી સબસિડી પણ ઉપલબ્ધ છે. કુલ કિંમત બે લાખ પચીસ હજાર રૂપિયા. સરકારી સબસિડી એક લાખ રૂપિયાથી એક લાખ પચીસ હજાર રૂપિયા સુધી. જો તમે પણ ખેતીમાં આધુનિકતા લાવવા માંગતા હોવ, લાઈવ ડેમો જોવા માંગતા હોવ અથવા મશીન ખરીદવા ઈચ્છતા હોવ, તો આજે જ અમારો સંપર્ક કરો. આજે જ Vintage Thresar વસાવો અને મજૂરી ખર્ચમાં મોટી બચત કરો.